Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો અડસઠ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો ચોત્રીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળસો એંસી, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર આઠસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ અડસઠ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર ચારસો એકાવન, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર છસો આઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર પાંચસો દસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પિસ્તાલીસ હજાર સો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર ચારસો બાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર નવસો છત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચોવીસ હજાર નવસો વીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર બસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો સિત્તેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચુમ્મોતેર હજાર નવસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર સાતસો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ સાડત્રીસ હજાર રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.